નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સીએટી જે મેરિટ લિસ્ટ છોતેર હજાર વિદ્યાર્થીઓનું આવી ગયું છે. એક પ્રથમ મેરિટ લિસ્ટ પંચોતેર હજાર વિદ્યાર્થીઓનું હતું અને એ ફરીથી અપડેટ થયું છે અને અત્યારે છોતેર હજારનું કરાયું છે. તો આના વિશે ઘણા બધા પ્રશ્નો છે, ઘણી બધી મૂંઝવણો છે, તો એ પ્રશ્નોનું તમારે સમાધાન થાય એવો આપણે પ્રયત્ન કરશું. સાથે આ વિડીયોમાં મેરિટમાં કેટલું અપડેટ થશે એની વાત કરશું, સાથે રક્ષા શક્તિમાં મેરિટ કેટલું અટકશે એની વાત કરશું. ચોથી વાત આ વિડીયોમાં આપણે એ કરવાના છીએ કે ડોક્યુમેન્ટ છે એમાં જાતિના દાખલા બાબતે શું છે, અને પાંચમી વાત આપણે જે તમારા માટે ફાયદારૂપ હોય એવા પ્રશ્નોનો આપણે સમાવેશ કરશું. તો આપ સૌને Exam Saathi ચેનલમાં ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ સીએટી મેરિટ લિસ્ટ આવી ગયું છે છોતેર હજારનું. તો બધાને પ્રશ્ન એમ હશે કે મેરિટ લિસ્ટ ત્રીસ હજાર વિદ્યાર્થીઓનું આવવાનું હતું અને છોતેર હજારનું કેમ આવ્યું છે? તો એના બે કારણ છે કે જે રક્ષા શક્તિ છે એમાં બધી સીટો નથી ભરાતી, એના લીધે આ મેરિટ લિસ્ટ છે એ મોટું થયું છે. બીજું કારણ એ છે કે અત્યારે આ જે છોતેર હજારનું લિસ્ટ આવ્યું છે એમાં દાખલા તરીકે એસટી કેટેગરીના છે તો એ ત્રીસ હજારની પણ ચોપન હજાર મેરિટ નંબર સુધીના વિદ્યાર્થીઓ પણ આ એમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. એટલે કે છાસઠ ગુણ સુધીના એસટીના જે વિદ્યાર્થીઓ છે એ મેરિટમાં આવવાની સંભાવના છે. તો એમાં ત્રીસ હજાર વિદ્યાર્થીઓનું મેરિટ હોય તો ઓછું પડે. તો આ કેટેગરી વાઇઝ લાભ આપવા માટે પણ મેરિટ લિસ્ટની આ યાદી મોટી છે. બે ત્રીજું કારણ એ છે કે અત્યારે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે ને આ રજિસ્ટ્રેશન બધા જ એટલે કે છોતેર છોતેર હજાર વિદ્યાર્થીઓનું કરવું ફરજિયાત છે. એના લીધે તમે સમજી શકો છો કે આમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ ખાનગી શાળાના હશે, પ્રાઇવેટ શાળાના હશે, જે ખરેખર રક્ષા શક્તિમાં જવા માંગતા નથી. તો રક્ષા શક્તિમાં એ નથી જવાના જે પણ વિદ્યાર્થીઓ, એમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર ખાનગી વિદ્યાર્થીઓને નથી. તો એના લીધે એ દસથી બાર હજાર એવા ખાનગી વિદ્યાર્થીઓ હશે આ મેરિટ લિસ્ટમાં નીકળશે. તો તમે ત્રીસ હજારની જગ્યાએ મેરિટ લિસ્ટ વધારે બહાર પાડવાનું એક કારણ આ પણ છે કે એના લીધે હજુ ઘણા ઓછા થશે. એટલે ત્રીસ હજારથી નીચેના મેરિટ ક્રમવાળા છે એમને પણ મેરિટમાં સમાવવા પડશે અને શિષ્યવૃત્તિનો લાભ મળશે. તો આ બધા જ કારણો છે એના લીધે આટલું મોટું મેરિટ લિસ્ટ આવ્યું છે અને કામચલાઉ મેરિટ લિસ્ટ છે. આના પછી હજુ એક બધા રજિસ્ટ્રેશન કરી રહેશે, એમાં ઘણા બધા એવા વિદ્યાર્થીઓ હશે કે એકથી ને પાંચ ધોરણ સુધીમાં ત્રીજું ધોરણ ક્યાંક પ્રાઇવેટ શાળામાં ભણીને આવ્યા હોય, એમને ખબર ન હોય, એમણે ફોર્મ ભરી દીધું હોય. ઘણા એવા વિદ્યાર્થીઓ હશે ચોથું ભણીને આવ્યા, એમને ખબર ન હોય. ઘણા એવા વિદ્યાર્થીઓ હશે ધોરણ પહેલું બીજામાં ખાનગીમાં ભણ્યા ભણ્યા હોય અને પછી અત્યારે સરકારીમાં ભણતા હોય અને ફોર્મ ભરી દીધું હોય. તો આવા બધા જ વિદ્યાર્થીઓ જો રક્ષા શક્તિમાં નહીં જાય તો આ જે મેરિટ લિસ્ટ છે એમાંથી બાકાત થશે અને બીજા જે વિદ્યાર્થીઓ છે સરકારી શાળાના એમને મેરિટમાં ચાન્સ મળશે, એટલે કે શિષ્યવૃત્તિનો લાભ મળશે. તો આ જે મેરિટ લિસ્ટ છે આટલું મોટું આવવાનું મુખ્ય કારણ આ ત્રણ ચાર કારણો છે અને હજુ મેરિટ લિસ્ટ ફાઇનલ નથી આવ્યું, એટલે આમાં ઘણી બધી અપડેટ થશે. અત્યારે આ અપડેટ થવાનું મુખ્ય કારણ એ છે કે અત્યારે જે રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે એમાંથી સરકાર જે ખોટા ફોર્મ ભરાયા છે એને બહાર કરશે અને આ રજિસ્ટ્રેશન છે એમાં સરકાર આ રીતે હજુ આમાં ત્રણ પ્રક્રિયાઓ છે. આ પ્રથમ રજિસ્ટ્રેશન છે, આના પછી હજુ બીજા નંબરે એક શાળાઓ ચેક કરશે કે આ વિદ્યાર્થી શાળામાં છે, પછી એની જાતિ યોગ્ય છે, એનો જે યુડાઇસ નંબર છે એ સાચો છે અને ખરેખર પાસ થયો છે. તો આવું શાળાઓ કક્ષાએ પણ આ પ્રોસેસ થવાની છે. બે, હજુ ત્રીજા નંબરે એક ફોર્મ તમારે ચોઇસ ફિલિંગ ફોર્મ ભરવાનું છે, એટલે કે એમાં શાળાઓ પસંદગી પસંદ કરવાની આવશે કે રક્ષા શક્તિ પસંદ કરવા માંગો છો, જ્ઞાન શક્તિ રેસી રેસિડેન્શિયલ સ્કૂલ પસંદ કરવા માંગો છો, ત્રીજું જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ પસંદ કરવા માંગો છો અને ચોથા નંબરમાં જે મોડેલ સ્કૂલ છે આ પસંદ કરવા માંગો છો. અને પાંચમા નંબરે એવું પણ આવશે, આ ચારેય શાળાઓ પસંદ કરવા ના માંગતા હો અને માત્ર શિષ્યવૃત્તિ મેળવવા માંગતા હો તો એના માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આવશે. તો આ પાંચ ચોઈસ તમારી જોડે આવશે. હવે આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે એમની પસંદગી અલગ અલગ હશે, તો રક્ષા શક્તિવાળો એક વિભાગ આખો અલગ છે અને એમાં કુલ આપણે પાંચ હજાર સીટો છે, એમાંથી હજાર સીટો પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ માટે છે અને એક હજાર સીટો માટે પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓ આમાં લગભગ બાર હજારથી કરીને વીસથી બાવીસ હજાર જેવા મેરિટ લિસ્ટમાં હશે અને એમણે ફોર્મ પણ ભર્યા હશે અને સીએટીની પરીક્ષા પણ આપી છે. તો આટલા બધા જ વિદ્યાર્થીઓ જે ખાનગી શાળાવાળા છે એ બધામાંથી માત્ર હજાર વિદ્યાર્થીઓને રક્ષા શક્તિમાં આપવાનું છે. તો એ બધા જ આ જે લિસ્ટ મેરિટ કામચલાઉ આવ્યું છે એમાંથી બહાર થશે અને એના લીધે મેરિટ જે છે હજુ ઘણું નીચે જશે. સાથે ત્રીજું કામ છે, હજુ તમારે આ પાંચે જે યાદી આપેલી છે જ્ઞાન શક્તિ, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ, ટ્રાઇબલ રેસિડેન્શિયલ, રક્ષા શક્તિ સ્કૂલ, મોડેલ સ્કૂલ અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ. તો આમાં વિદ્યાર્થીઓ અલગ અલગ પસંદગી કરે એના માટે ફોર્મ હજુ અલગથી આવશે. તો આ ફોર્મમાં પણ તમારે ડોક્યુમેન્ટ જોડવા પડશે. એમાં શાળાનું પ્રમાણપત્ર પણ હશે. અત્યારે એક જાતિનું છે, પણ ત્યારબાદના ફોર્મમાં એક તો તમારી બેંકની વિગતો માંગશે. એક કોની માંગશે? તો વિદ્યાર્થીની માંગશે. વિદ્યાર્થી ના હોય તો વાલીની ચલાવશે. બીજા નંબરમાં જાતિનું પ્રમાણપત્ર માંગશે. તો અત્યારે જાતિનું જે પ્રમાણપત્ર છે એ માત્ર ને માત્ર એમને જરૂર વિદ્યાર્થીઓના જાતિના પ્રમાણપત્રની છે, પણ અત્યારે સમય ઓછો ગાળો છે, સમય ઓછો છે, એટલે બધા વિદ્યાર્થીઓ પાસે જાતિનું નથી, એટલે વાલીનું પણ અત્યારે ચલાવશે. પણ હકીકતમાં નિયમ એવો છે કે જાતિનું પ્રમાણપત્ર વિદ્યાર્થીનું ફરજિયાત જોઈશે. એટલે અત્યારે જેણે નથી કઢાવ્યું એને વાંધો નથી, પણ જ્યારે હજુ મેરિટ લિસ્ટ આવશે, હજુ ફોર્મ ભરવાનું આવશે, એટલે કે અત્યારે તમે અઠવાડિયુંથી પંદરેક દિવસની અંદર જાતિનું પ્રમાણપત્ર જે તે વિદ્યાર્થીનું તાલુકાનું કઢાવવું ફરજિયાત છે. તો જે પણ વાલીના વિદ્યાર્થી વિદ્યાર્થીને જાતિનું પ્રમાણપત્ર તાલુકાનું બાકી હોય એ તાલુકામાંથી કઢાવી લે. આ તાલુકામાંથી પ્રમાણપત્ર કઢાવવાની પ્રોસેસ એવી છે કે પંચાયત, તમારી જે ગામમાં પંચાયત હોય તો એ પંચાયતમાં ફોર્મને બધું ભરાય છે, ત્યાંથી તમને ફોર્મ ભરીને આપશે અને જાતિનું પ્રમાણપત્ર પણ આપશે અને તમારી શાળામાં એક બોનેફાઇડ કરીને પ્રમાણપત્ર આપશે. તો એમાં આચાર્ય છે એ રહેઠાણ લખીને આપશે અને એની જાતિ લખીને આપશે. તો એના આધારે તમે આ જાતિનું પ્રમાણપત્ર છે એ કઢાવી શકો છો. અને ત્રીજું ડોક્યુમેન્ટ તમારી પાસે છે એ એ વિદ્યાર્થીના જે મમ્મી પપ્પા, એમના જે પપ્પા હોય, કાં તો એમના અંકલ હોય, કાકા હોય, કાં તો એ વિદ્યાર્થીના ભાઈ બહેન ભણતા એનું એલસી છે. આટલું લઈને જશો તો જાતિનું પ્રમાણપત્ર કઢાવી આપે છે. તો ઘણા બધાએ તો કઢાવી લીધું હશે, પણ જેને બાકી છે એને આ પ્રોસેસ છે ને આ રીતે નીકળે છે. સાથે આધાર કાર્ડ પણ જોડે લઈને જજો. તો ચારેક ડોક્યુમેન્ટ સાથે રાખશો તો તમારે જાતિનું પ્રમાણપત્ર નીકળી જશે. છતાંય તમારે ખરાઈ કરવું હોય તો તાલુકામાં ત્યાં પૂછી શકો છો અને પંચાયતમાં પણ પૂછી શકો છો કે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આ રીતે તમે જાતિનું પ્રમાણપત્ર પણ કઢાવી શકશો. હવે આપણે બીજી વાત કરી લઈએ કે રક્ષા શક્તિ છે ત્યાં સરકારી શાળાના, પછી ગ્રાન્ટેડ શાળાઓ એટલે કે સરકાર જેમાં ગ્રાન્ટ આપે છે એ અર્ધ સરકારી શાળાઓ, અને ત્રીજી સ્વનિર્ભર શાળાઓ એટલે કે સરકારનો કોઈ ખર્ચ લેતી નથી અને આપણે ખાનગી પણ કહીએ છીએ, પ્રાઇવેટ પણ કહીએ છીએ. તો આ ત્રણેય પ્રકારના વિદ્યાર્થીઓ રક્ષા શક્તિ શાળામાં ફોર્મ ભરી શકશે, ત્યાં એમને એડમિશન મળશે. અને આ જે એડમિશન રક્ષા શક્તિમાં લે છે એમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી. એમને માત્ર ને માત્ર એ શાળામાં મફત ભણવાનું, રહેવાનું અને બધી સુવિધાઓ મળશે.
સાથે જ્ઞાન શક્તિ ટ્રાઇબલ રેસિડેન્શિયલ છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ છે. આ બંને શાળાઓમાં માત્ર ને માત્ર સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓ જ ફોર્મ ભરી શકશે, બાકીના કોઈ પણ વિદ્યાર્થીઓને આ શાળાઓ મળશે નહીં. પછી મોડેલ સ્કૂલ છે, તો મોડેલ સ્કૂલમાં ગ્રાન્ટેડ અને જે ખાનગી શાળાના વિદ્યાર્થીઓ છે અને સ્વનિર્ભર શાળાના વિદ્યાર્થીઓ છે, એટલે કે રક્ષા શક્તિ શાળામાં જે ફોર્મ ભરી શકે છે એ બધા જ મોડેલ સ્કૂલમાં પણ ફોર્મ ભરી શકશે. અને આ રીતે બે શાળાઓ એવી છે કે સરકારી અને ગ્રાન્ટેડ વિદ્યાર્થીઓ માટે છે અને બે શાળાઓ એવી છે કે બધા બધા જ વિદ્યાર્થીઓ માટે છે. અને પાંચમા નંબરની મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, તો આ કોઈ શાળા નથી, આ શિષ્યવૃત્તિ માટે છે. તો આ જે શાળાઓ ભણવા જશે એ બધાને સરકાર ખર્ચ ઉઠાવશે, એટલે કે એમને શિષ્યવૃત્તિ સીધી જે તે શાળાના ખાતામાં જમા થશે અને આ રીતે વિદ્યાર્થી મફત ભણી શકશે. અને પાંચમા નંબરની જે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, તો ત્યાં માત્ર ને માત્ર આ શિષ્યવૃત્તિ છે એ સરકારી અને ગ્રાન્ટેડ શાળાના એસસી, એસટી, ઓબીસી અને જનરલ કક્ષાના જે વિદ્યાર્થીઓ છે એમને આ શિષ્યવૃત્તિ મળશે. એટલે કે એ જે સરકારી શાળામાં ભણે છે એ સરકારી શાળામાં ભણે કાં તો બીજી સરકારી શાળામાં ભણવા જાય તો એમને આ શિષ્યવૃત્તિ છે એ ધોરણ છથી બાર સુધી મળશે. એ કેટલી મળશે એને આપણે વીડિયો બનાવી દીધો છે. તો શિષ્યવૃત્તિ જે છે સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓને જ આપવાની થાય છે, એમાં પ્રાઇવેટ શાળાના વિદ્યાર્થીઓને કોઈ લાભ મળતો નથી. આ બધા નિયમો છે, એનો વીડિયો આપણે અલગથી એક બનાવેલો છે જૂના સમયમાં, તો તમે એ જોઈ શકો છો. સાથે રક્ષા શક્તિમાં એનસીસીની તાલીમ પણ મળે છે. પછી કેન્દ્ર સરકારમાં જે એનડીએની પરીક્ષાઓ હોય છે નેશનલ, તો એ જે પરીક્ષાઓ હોય છે એનસી નેશનલ કેડેટ કોર્સ સિવાયનું એક પરીક્ષા લેવાય છે ત્યાં આર્મીમાં ઓફિસર તરીકેની, તો એ પરીક્ષાની તાલીમ પણ મળે છે. અને બીજું ઘણું ગુણવત્તાયુક્ત શિક્ષણ પણ અહીં તમને મળી રહે છે. સાથે રમતગમતની સુવિધાઓ પણ અહીં સારી હોય છે. અત્યારે માત્ર ગાંધીનગર, મહેસાણા બે અને એક કચ્છ ગઈ સાલ શાળાઓ અહીં હતી. હવે આ બજ સરકારની કદાચ દસ શાળાઓ સરકાર બજેટમાં મંજૂર કરી હતી, ત્રણમાંથી વધારી પણ શકે છે. હજુ એનું લિસ્ટ નથી આવ્યું, લિસ્ટ આવે ત્યારે આપણે જોઈશું કે ક્યારે લિસ્ટ આવે છે. સાથે મોડેલ શાળાઓ છે એ દરેક તાલુકામાં એકાદ હોય છે, તો આવી કુલ બોતેર મોડેલ સ્કૂલો જૂના સમયમાં હતી.
સાથે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના છે, તો આમાં ત્રીસ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દર વર્ષે આપવાની થાય છે. આજે શિષ્યવૃત્તિ એવા જ વિદ્યાર્થીઓને મળે છે કે આજે મેરિટ લિસ્ટમાં નામ છે એમને, તો કે બધાને મળતી નથી. શિષ્યવૃત્તિની વાત પણ આપણે કરી દીધી છે. છ ધોરણ છથી આઠમાં પંદર હજાર રૂપિયા, એટલે કે છઠ્ઠાના પાંચ, સાતમાના પાંચ, આઠમાના પાંચ. ધોરણ નવ દસમાં એટલે કે બે વર્ષના બાર હજાર, અગિયાર બારમાં કુલ ચૌદ હજાર. તો આમ કરીને કુલ જે રકમ છે એ એકતાળીસ બેતાળીસ હજાર જેવી રકમ છે એ સરકારી શાળામાં ભણશો તો મળશે. એ સરકારી હોય ગ્રાન્ટેડ બંને ચાલે, બરાબર. ભણવાના અહીં ચાલુ રાખશો તો આટલી રકમ તમને મળશે. સાથે કોઈ ખાનગી શાળા તમે ઉપરની આપેલી છે એ શાળામાં ભણવા જાઓ છો તો તમારી રકમ છે એ સરકાર એ શાળાને આપશે. તો આ રીતે તમારે શિષ્યવૃત્તિનો ક્રાઇટેરિયા છે. આનો આપણે વિડીયો બનાવી દીધો છે એટલે આપણે ચર્ચા કરતા નથી. હવે આપણે મેરિટની વાત કરી લઈએ કે કોનું કેટલું મેરિટ અટકશે. આપણે મેરિટનો વિડીયો અગાઉ બનાવ્યો છે, એ મેરિટમાં એમ જ છે મેરિટ, પણ એક જનરલનું જે મેરિટ આપણે કીધું હતું એનાથી થોડું આપણા અંદાજથી થોડું ઊંચું અટકે એવી શક્યતા છે. અને બાકી રક્ષા શક્તિમાં તો એમ એ સીટો ભરાતી નથી, એટલે એના મેરિટમાં કોઈ ફરક પડવાનો નથી.
ત્રીસ હજાર લેવાના છે, એમાં કોણ આવશે એ હજુ નક્કી નથી. પરંતુ જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એ કુલ આજે સિત્તેર હજાર જેવા પાસ થયા છે, એમાંથી એસસી કેટેગરીના છ હજાર છસો ને પંચોતેર વિદ્યાર્થીઓ છે, નીચે તમે જોઈ શકો છો. તો એમાંથી કુલ બે હજાર એકસો ને બે વિદ્યાર્થીઓ, એટલે કે આ જે વિદ્યાર્થીઓ છે એમાંથી ત્રીસ હજારમાંથી સાત ટકા અનામત હોય છે, તો એકવીસો વિદ્યાર્થીઓ આમાં મેરિટમાં આવે. તો આપણે મેરિટમાં જે સિત્યોતેર ઉપર ગુણ છે કાં તો સિત્યોતેર ગુણ છે તમામ મેરિટમાં આવે એસસી કેટેગરીના આ પ્રમાણે. પણ હજુ એવું થઈ શકે છે કે એસસી કેટેગરીના જે વિદ્યાર્થીઓ છે આ એકવીસો તો નક્કી આવશે, સિત્યોતેર ગુણવાળા મેરિટમાં આવશે, એમને કોઈ નહીં રોકી શકે. પણ એકવીસો ઉપર બીજા પણ એવા વિદ્યાર્થીઓ હશે પાંચસોથી છસો, એ પણ વિદ્યાર્થીઓ એસસીના છે પણ એમને જનરલમાં મળશે, તો એ વિદ્યાર્થીઓ પણ ચાન્સ છે. એટલે કે પંચોતેર છોતેર ગુણ જેને છે એને પણ શક્યતા છે મેરિટમાં આવવાની. તો એસસી કેટેગરીનું જે મેરિટ છે સિત્યોતેર વાળા નક્કી આવશે, છોતેર વાળાને સો ટકા ચાન્સ છે, અને પંચોતેર વાળા આવશે કે નહીં આવે એનું નક્કી નથી, એ જનરલમાં કેટલા જણ જાય છે એના ઉપર છે. તો એસસીનું મેરિટ જે છે એ પંચોતેરની આસપાસ રહેશે એવી શક્યતા છે, જે ફાઇનલ મેરિટ આવશે. એટલે કે પંચોતેર ઉપરના જેને ગુણ છે એને શિષ્યવૃત્તિ મળવાની શક્યતા વધારે છે, છોતેર ઉપરનાને પણ શક્યતા છે, અને સિત્યોતેર વાળાને સો ટકા મળશે, બરાબર.